ઓપરેશન સિંદૂરને બિરદાવવા મોરબી જિલ્લા ભાજપ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી, જેના ભાગરૂપે ઓપરેશન સિંદૂર હેઠળ આપણી સેના દ્વારા બદલો લેવામાં આવ્યો. આ ઓપરેશનના લીધે પાકિસ્તાનના આતંકવાદી અને સંરક્ષણ કેન્દ્રોને ભારે નુકસાન થયું, જેમાં વડાપ્રધાનના દ્રઢ નેતૃત્વ સન્માન મોરબી જિલ્લા ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રા નવા બસ સ્ટેશનથી પ્રસ્થાન થયું, ત્યાંથી તિરંગા યાત્રા રામચોક થઈને સીતારામ ચોક થઈને જેમાં બસ સ્ટેશન ખાતે પૂર્ણ થઈ હતી.
આજે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું?
પહેલગામની અંદર જે આતંકવાદીઓ હુમલો કર્યો એની સામે વળતા જવાબમાં આપણા પ્રધાનમંત્રી અને આપણા સૈનિકોએ જોર જુસ્સા સાથે, ઉત્સાહ સાથે એનો જવાબ આપી દીધો છે. 4 જ દિવસમાં એને એનું પરિણામ મળી ગયું છે. એ અનુસંધાને આપણા વડાપ્રધાનશ્રી અને આપણા સૈનિકોનો એક સન્માન ખાતર અને એનો જુસ્સો વધે એટલે આ દેશના બધા જ લોકો એમની સાથે છીએ. ગમે તે મુશ્કેલીમાં કદાચ લડવા જવું પડે તો પણ આજે જોઈ શકો છો કે આ બધા જ સૈનિકો અમારા તૈયાર છે કે તમે કયો એટલે અમે જવા તૈયાર છીએ. તો આજે અમારી તિરંગા યાત્રા આખા ગામની અંદર બધા જ એસોસિએશનો, બધા જ વેપારીઓ, બાકીના બધા સંગઠનો લઈ અને આજે એક જાહેર રેલી હતી અને એ પ્રકારે અમે નવા બસ સ્ટેન્ડથી કાઢી આખા ગામમાં ફરી નવા બસ સ્ટેન્ડે પૂરી કરી છે. અને સૌનો આ તકે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ જ પ્રકારે આપણે આપણી દેશભક્તિ પ્રગટાવતા રહીએ અને જ્યારે ખરેખર દેશને જરૂર હોય ત્યારે આપણે બધું જ સમર્પિત કરીને દેશની સાથે રહીએ એવી હું લાગણી વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, Morbi.